આપણા ગુજરાતીઓને છે ને લહેરી લાલા કહેવામાં આવતો હોય છે. શું કામ? કારણ કે આપણે ખાવા પીવામાં, જલસા કરવામાં, હરવા ફરવામાં શોખીન હોઈએ છીએ, પહેલા નંબરે હોઈએ છીએ, અને એમાં પણ કાઠિયાવાડીઓ એટલે ફરવાનું તો પહેલાં જ જોઈએ. દર બે ત્રણ મહિને એક સરસ મજાનું નાનકડું વેકેશન કરી આવું, ગાડી લઈને જવું, બસમાં જવું, ટ્રાવેલ્સમાં જવું, આ બધું આપણામાં મતલબ વણાયેલી છે, આપણી રૂટીન વસ્તુમાં આવે છે. ત્યારે ફરવા જવા માટે ઘણું બધું આપણે ડિસાઇડ કરવું પડતું હોય છે. ફરવા જવું હોય એટલે આપણે ક્યાં જશું એ ડેસ્ટિનેશન ડિસાઇડ કરવી હોય, કયા પેકેજમાં જશું, કેટલું બજેટ હશે, સૌથી પહેલાં આપણો ક્વેશ્ચન માર્ક આવતો હોય છે. જાય છે આપણે ક્યાંય દૂર ફરવા તો આપણને કેવી જગ્યા મળશે રહેવાની, ક્યાં ફરવાનું છે, જમવાનું શું મળશે આપણને, કારણ કે આપણે કાઠિયાવાડીને એવું છે કે ગમે ત્યાં ફરવા જાય પણ આપણને જમવાનું તો પેટ ભરીને આપણું ટેસ્ટનું મળતું હોય ને તો આપણને તો જ ફરવાની મજા આવે. તો આ બધી જ ડિટેલ્સ, આ બધી જ માહિતી, આ બધું જ આખું એક પેકેજ તમને એક જ જગ્યાએ મળી જાય એવી સરસ મજાની જગ્યા પર મુલાકાત પર અત્યારે આવી ગયા છે. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાચ્છ. હાલ અત્યારે આપણે અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની જે ફ્રેન્ચાઇઝી મોરબીમાં શરૂઆત થઈ છે ત્યાં પહોંચી ગયા છે અને મારી સાથે અત્યારે નન અધર દેન તમે જેમને ઓળખી રહ્યા છો એવા કમલેશભાઈ મોદી આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે ફૂડ વ્લોગિંગ માટે આપણે યુટ્યુબર કહી શકીએ કે આપણને દરેક ગામની સરસ મજાની જે ફેમસ ખાવાની વસ્તુ હોય આપણને કમલેશભાઈના યુટ્યુબમાંથી આપણને મળી જતી હોય છે.
બિલકુલ,
પણ હવે જમવાનું તો ચલો અમને મળી ગયું છે, પણ હવે ફરવાનું પણ તમે લઈને આવ્યા છો.
હવે મળી જશે.
યસ, સો કઈ રીતના આપણે ઇન ડિટેલ વિઝિટ કરીએ પહેલા એક વખત એડ્રેસ જણાવી દેજો.
પહેલાં તો thank you so much કે મોરબી અપડેટ અહીંયા અમારા ત્યાં આવ્યા અને બધા લોકોને સરસ મજાની માહિતી આપો છો. અમે તમારા શો જોતા હોય છે ને બધાને બહુ ગમતું છે. મોરબીની અંદર જે ફેવરેટ શો હોય તો મોરબી અપડેટ છે. અને એની અંદર જ્યારે તમે પધાર્યા હોય તો તમને કીધું કે મારું નામ કમલેશ મોદી છે, જે આપણે યુટ્યુબની અંદર, સોશિયલ મીડિયાની અંદર તમે અવારનવાર વિડીયો જોતા હશો. તો અત્યારે આવી ગયા છે આપણે સાયન્ટિફિક પ્લાઝા, જે જૂના મહાજન ચોક કહેવાય છે, નવ્યુગ ગાર્મેન્ટની બિલકુલ આગળ તમે આવશો એટલે સાયન્ટિફિક પ્લાઝા, જે જૂનું એક્સિસ બેંક હતું એની ઉપર બીજા માળે બસો ને અઢાર નંબરમાં આપણે અ, અજય મોદીની ફ્રેન્ચાઇઝીસ લઈ આવ્યા છે. જે કમલેશ મોદી અજય મોદીની ફ્રેન્ચાઇઝી જે અમદાવાદની અંદર ધૂમ મચાવે છે, ગુજરાતમાં દરેક જગ્યાએ એમની બ્રાન્ચો આવેલી છે.
યસ, હમ હમ મોદી તો બધી જગ્યાએ ધૂમ મચાવે છે, મોદી કે બાકી હોતા જ નથી. સો યસ, કમલેશભાઈ મોદી, યસ યસ યસ, જમવાનું તમને મળી જાય છે સરસ મજાનું કમલેશભાઈના વ્લોગ દ્વારા, હવે ફરવાનું પણ મળી જવાનું છે.
બિલકુલ, તો હવે ફરવામાં પણ તમારે કંઈ ઘટશે નહીં આવે.
સો યસ, કમલેશભાઈ, કઈ રીતના અહીંયા આખું ડિઝાઇન કરવામાં આવેલું છે, શું કઈ છે ઇન ડિટેલ આપણે ચર્ચા કરીએ.
અ, હું તમને અંદર લઈ જાઉં અને તમને આખી ટોટલી માહિતી તમને છે ને અમારા જે અજય મોદીના જે સ્ટાફ આવ્યા છે તો પ્રતિકભાઈ છે, એ બધું તમને માહિતી આપી દેશે.
ઓકે ઓકે ઓકે,
અને બીજું કે આ બધું હેન્ડલ મારા વાઇફ કરવાના છે, બેકએન્ડમાં હું હોઈશ.
અચ્છા, હા,
પણ જેને પણ ઇન્ક્વાયરી કરવી હોય, જેને ફરવા જવું હોય તો એક વખત તમે છે ને અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં જરૂરથી આવજો અને વિઝિટ કરજો.
હમ યસ
કારણ કે મેઇન પ્રોબ્લેમ તમે કીધું બેન કે જે જમવાની, આપણે ફરવાનું તો મળી જાય પણ જમવાનું તકલીફ પડતી હોય છે.
યસ, હા, અને પેટ ભર્યા વગર જમીને તો આપણને ફરવાની મજા અડધી આવે.
હા, કહેવાય ને કે ભોજન વગર છે ને ભજન ના થાય, એટલે પછી ભોજન હોય ને તો જ આમ ફરવાની પણ મજા આવે.
Yes,
તો અંદર તમને લઈ જઈએ, સરસ સરસ પેકેજ કેવા છે બધી તમને અંદર માહિતી આપીશું.
okay okay okay, yes, definitely.
ચાલો આપણે
So ઇન ડિટેલ આજે આપણે આખી ઓફિસની અહીંયા વિઝિટ તો કરી જ રહી છે, પણ સાથે સાથે ઘણી બધી માહિતી તમને મળવાની છે. અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું નામ આપણે સાંભળેલું જ છે કે જે ગુજરાતમાં અત્યારે ખૂબ ફેમસ છે, પણ અહીંયાથી તમને કયા પ્રકારના પેકેજ મળવાના છે, કયા પ્રકારનું આખું પેકેજ તમને અહીંયા ફૂડની સાથે, હોટેલની સાથે કઈ રીતના પ્રાઇસ મળવાની છે, બધું જ આપણે ઇન ડિટેલ જાણવાના છીએ. સો આપણી સાથે અત્યારે રિપ્રેઝેન્ટેટિવ જે છે જોડાયા છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. તમારું નામ શું છે?
Thank you ma'am. મારું નામ પ્રતિક છે મેડમ.
ઓકે પ્રતિકભાઈ, કઈ રીતના અહીંયા આપણને આખું એક પ્લાન જોઈતું હોય તો કયા કયા સ્થળો છે, કઈ રીતના પ્લાન હોઈ શકે, શું છે?
મેડમ, આમાં આપણે ત્યાં બધા અલગ અલગ રીતના ફેમિલી પ્લાન્સ અલગ હોય છે, હનીમૂન પેકેજ જે કપલ ટૂર્સ છે એ અલગ હોય છે, બરાબર છે.
ઓકે okay okay okay
એમાં ફેમિલી ટૂરની અંદર એની એક્ટિવિટીઝ અલગ હોય અને કપલ ટૂર્સની અંદર જેમ કે કેન્ડલ લાઇટ ડિનર્સ, મીન્સ કે જે હનીમૂન પેકેજની અંદર હોય અને જે કપલને અકોર્ડિંગ જે એક્ટિવિટીઝ હોય એ બધી એ પેકેજની અંદર હોય છે.
ઓકે અરે વાહ, yes yes okay
એટલે બેઉ પેકેજ આપણે ઇન્ડિવિજ્યુઅલી અલગ જ કરેલા છે.
okay separate હોય છે. ઓકે, ડેફિનેટલી, કારણ કે અત્યારે ઓલરેડી અત્યારે લગ્નની સિઝન તાબડતોબ ચાલી રહી છે, તો ડેફિનેટલી બધા જ કપલ અત્યારે વિચારી રહ્યા છે કે હવે અમારે ફરવા જવું છે, હનીમૂન પેકેજનું ગોતી રહ્યા હોય, પણ એ લોકોને સાથે એવું પણ હોય કે અમે જઈ રહ્યા છીએ તો અમારી મતલબ પ્રાઇવસી જળવાવી જોઈએ, અમે પ્રોપર એન્જોય કરી શકવા જોઈએ, તો એ બધું જ અહીંયા આપણને જે છે આખું પેકેજ અલગ જ મળી જાય છે.
હાજી હાજી, હંડ્રેડ પર્સન્ટ. હાજી હાજી, હંડ્રેડ પર્સન્ટ, હંડ્રેડ
હનીમૂન પેકેજ છે.
અલગ જ હનીમૂન પેકેજ એટલે ઓનલી કપલ્સ જ હોય એની અંદર, એમની એક્ટિવિટીઝ બી એ ટાઈપની હોય, એમનું એટમોસ્ફિયર બી એ ટાઈપનું હોય કે જે પછી ફેમિલી ટૂરવાળો હોય કે નાનું બાબુ જોડે હોય તો એ થોડું ઇનકમ્ફર્ટેબલ લાગે, એવું નહીં થાય.
Okay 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 hmm yes yes disturb થઈ જાય, of course of course yes
હા, ફેમિલી ટૂર્સ આખી અલગ જ હોય છે, couple tours બી અલગ સેપરેટ જ હોય છે.
okay
એમાં આપણા અલગ મેઇન મેઇન સેક્ટર્સ છે, જેમાં કપલ ટૂર્સની અંદર છે આપણે કેરલા છે, Sikkim, Darjeeling છે, કાશ્મીર છે, જે આપણા મેઇન મેઇન સેક્ટર્સ છે.
okay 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 yes top most, yes
even ઇન્ટરનેશનલમાં જો કોઈને જવું હોય તો બી આપણી પાસે ઇન્ટરનેશનલની બી ઘણી બધી ટૂર્સ છે, available છે, પણ એમની અંદર સિલેક્ટેડ ડેટ હોય છે આપણી પાસે, બરાબર છે.
hmm okay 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 ઓકે hmm
આમાં તો આપણી પાસે સદાબહાર છે આ બધા સેક્ટર્સ, તો ગમે ત્યારે એની ટાઈમ આપણે અવેલેબલ હોય છે એમાં ટૂર્સ તો.
yes yes okay okay so family package અને હનીમૂન પેકેજ જે છે બંને સેપરેટ છે અને એ લોકોની એક્ટિવિટીઝ બી એના અકોર્ડિંગ જે છે પ્લાન કરેલી હશે, રાઈટ?
હા, બંને સેપરેટ છે. હા હા હા, બસ બસ,
સો યસ, મેઇન એક સવાલ જે આવતો હોય છે ફરવા જવા માટે ત્યારે એ જ હોય છે કે કેવા લોકો અમારી સાથે હશે, કેવું એટમોસ્ફિયર હશે, અમે જે પેકેજમાં જઈ રહ્યા છીએ તે અમારી આસપાસના લોકો કેવા હશે.
હંડ્રેડ પર્સન્ટ, સો ટકા,
તો ડેફિનેટલી એ ક્વેશ્ચન માર્ક લોકોને હોય છે, એનું સોલ્યુશન આપણે લઈને આવી ગયા છીએ.
હંડ્રેડ પર્સન્ટ.
ઓકે, સો હવે અહીંયા પેકેજ કયા પ્રકારના હશે, મતલબ રેન્જ કઈ રીતના હશે પેકેજની?
રેન્જ તો ma'am according to the budget, બરાબર.
Okay
આપણી પાસે ડિલક્સ કેટેગરી બી છે, પ્રીમિયમ બી છે, લક્ઝરી બી છે, બરાબર.
okay hmm okay
એ કસ્ટમર ઉપર ડિપેન્ડેડ છે કે એ લોકો કઈ રીતનું પેકેજ ચૂઝ કરે છે મેમ, એના હિસાબે, બરાબર.
okay okay ઓકે સો હા, તો બધા જ પ્રકારનું પેકેજ જે છે એ તમને મળી જવાનું છે. એવું નથી કે માત્ર ને માત્ર ડિલક્સ પેકેજ જ અહીંયા છે, લક્ઝરી બી છે, પ્રીમિયમ પેકેજ બી છે.
હા હા, પ્રીમિયમ બી છે.
જે પ્રકારે કસ્ટમર અહીંયા આવે છે એમને જે પ્રકારનું બજેટ છે એના અકોર્ડિંગ તમે અહીંયાથી પેકેજ એમને કરી આપો છો.
બસ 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 બસ.
તમને પ્રાઇસ પણ કહી દેશે, કારણ કે કાશ્મીર છે એ બધા પણ તમે પ્રાઇસ પણ કહી દો, જેથી કરીને લોકોને એ કેટલાથી સ્ટાર્ટ થતું હોય છે એ પણ કહી
Yes, okay,
ફેમિલી
દો.
હા,
ફેમિલી ટૂરની અંદર સપોઝ તમે કરવા જાઓ છો તો સપોઝ કે ફેમિલી ટૂર છે, કાશ્મીર છે, તો મિનિમમ પંદર હજાર પર પર્સનથી આપણા પેકેજીસ ચાલુ થતા હોય છે.
ઓકે, યસ, હા, પ્રાઇસ,
પછી તો આગળ આગળ જેમ જેમ કેટેગરી અપગ્રેડ થતી હોય છે એ રીતે બજેટ ને પ્રાઇસ અપગ્રેડ થતી હોય છે મેડમ. એટલે બધા સેક્ટરનું અલગ અલગ હોય છે, પણ એ તો જ્યારે કસ્ટમર વોક ઇન થશે એટલે, હા, એટલે એમને ખ્યાલ આવી જશે.
ઓકે ઓકે, હા, ડેફિનેટલી. બટ હા, એ કસ્ટમર અહીંયા આવશે ત્યારે ડિટેલ એમ તમને મળી જવાની છે. તમે અહીંયા આવશો, તમારું જે ડેસ્ટિનેશન છે ઇન ડિટેલ એમને જણાવશો તો તમને એ પ્રકારે પેકેજ પણ જોવા મળશે.
હમ
પણ એક્ઝામ્પલ આપણે કહી શકીએ કાશ્મીરમાં જે છે આ પંદર હજાર પર પર્સન જે છે તમને અહીંયાથી પેકેજ મળી જવાનું છે.
હા,
અને એમાં બધી જ સુવિધા, કઈ પ્રકારની સુવિધા હશે?
ટોટલી ઇન્ક્લુડિંગ ટ્રાન્સપોર્ટિંગ આવી જાય.
ઓકે
ડેસ્ટિનેશન ટુ ડેસ્ટિનેશનની આપણી ટૂરો રહે છે, બરાબર છે?
ઓકે હમ
એટલે એક જગ્યાએ સપોઝ કે તમે કાશ્મીર કરો છો યા કેરલા કરો છો, તો એક આપણે ડેસ્ટિનેશન નક્કી કરેલું હોય કે કેરલા કાશ્મીર જતા હો તો શ્રીનગર સુધી તમારે તમારી રીતે પહોંચવાનું રહેશે.
ઓકે
ત્યાંથી પછી આપણી ત્યાંથી પિકઅપ બી આપણું થાય, ત્યાંથી ટોટલી ટ્રાન્સપોર્ટિંગ, ફૂડ અને હોટલ અકોમોડેશન એ બધું જ અજય મોદીનું રહેશે.
હમ હમ ઓકે
લાસ્ટ જ્યાં સુધી તમારી ટૂર સપોઝ કે સેવન નાઇટ એટ ડેઝ છે, એટ નાઇન નાઇન ડેઝ છે, જે તમે ટૂર સિલેક્ટ કરેલી છે, જ્યાં સુધી તમારું ડ્રોપિંગ નહીં થાય, ટોટલી સર્વિસ અજય મોદીની રહેશે.
હમ ઓકે, તમારે બસ પહોંચી જવાનું છે, બાકી બધી જવાબદારી.
બસ ત્યાં પહોંચીને મગજ બંધ કરી દેવાનો.
Yes yes yes
ત્યાં પહોંચો ત્યાં સુધી તમારો મગજ ચાલુ રાખવાનો, ત્યાં પહોંચીને તમારે મગજ બંધ કરી દેવાનો, પછી અજય મોદી જોશે.
yes યસ ડેફિનેટલી. અને એક ગેરંટી જે છે આપણને અહીંયાથી મળતી હોય છે, કારણ કે ફરવા જાય ત્યારે આપણે બધી જ આપણી મગજમારી જે છે આપણા કામની હોય, ધંધાની હોય, બધી મૂકીને જતા હોય. આપણે શાંતિથી હળવા મને ફરવું હોય છે અને તમામ જવાબદારીઓથી મુક્ત થવું હોય છે, ત્યારે એ સંપૂર્ણ જવાબદારી ફરવા જવા માટેની જે છે અજય મોદી લેતા હોય છે. એ રહેવાથી માંડીને ખાવાની સુવિધા જે છે બધું જ એ વન આપણને અહીંયા સુવિધા મળવાની છે. જમવામાં કઈ રીતના આપણને ફૂડ કઈ રીતના હશે?
જમવામાં મેડમ એવી રીતના છે કે જમવાની અંદર ઘણા ઘણા સેક્ટર્સ એવા છે, જેમ કે સપોઝ તમે સાઉથમાં જાઓ તો ત્યાં મોસ્ટલી કોકોનટ ઓઇલમાં ને એમાં બનતું હોય છે.
હમ યસ, હા,
અને મોસ્ટલી આપણા ગુજરાતી લોકો, ગુજરાતી જનરલી કેવું છે કે નોર્મલી તમે જ્યારે તમારા ઘરે હો ત્યારે તમે સન્ડેના બાર પંજાબી ને સાઉથ ઇન્ડિયન શોધવા નીકળો છો, બરાબર છે?
હમ હા હા હા
અને જ્યારે બી આપણા ગુજરાતીઓ બહાર ફરવા જાય છે ત્યારે ખીચડી કઢી શોધે છે, બરાબર છે?
હમ ડેફિનેટલી, એના વગર પેટ ના ભરાય એ લોકોનું.
હંડ્રેડ પર્સન્ટ.
હા,
એટલે આપણે ત્યાં નાના છોકરાઓના પિઝાથી લઈ લેડીઝોની પાણીપુરીથી લઈને સિનિયર સિટીઝનની ખીચડી કઢી સુધી બધું જ ફૂડ આપણે ત્યાં અવેલેબલ છે.
હમ અરે વાહ, હમ હમ
ઇન શોર્ટમાં આપણે ત્યાં ટૂરમાં આવેલો કોઈ બી વ્યક્તિ કોઈ દિવસ ભૂખ્યું રહેતું નથી, એ જવાબદારી અજય મોદીની રહેશે.
ભૂખ્યો નહીં જાય. યસ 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 આપણે બારે ફરવા જતા હોય છે ત્યારે ડેફિનેટલી અમે તો હંમેશા એ ફેસ કર્યું છે, અમે જ્યારે ફરવા ગયા છે ત્યારે કે એક જમવાના લીધે આપણને એક એક આમ કહેવાય ને કે બધા ten out of ten mark થતા હોય, પણ એક જમવાના લીધે આપણને એક પોઈન્ટ એ મિસિંગ હોય છે કે જમવાનું નથી ભાવતું, પેટ ફૂલ નથી ભરાતું.
હંડ્રેડ હંડ્રેડ પર્સન્ટ.
પણ આપણું કાઠિયાવાડી જમવાનું હોય ને એટલે આપણે તૂટી પડતા હોઈએ છીએ ખાવામાં, અને ફેમિલી સાથે જતા હોય તો બધાને અકોર્ડિંગ થઈ શકે એવું ફૂડ જે છે આપણને અહીંયા મળી જવાનું છે.
બસ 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 બસ.
Definitely thank you so much અમારી સાથે જોડાવા માટે, ડિટેલ્સ આપવા માટે. અને Okay okay yes
મમ્મી પણ છે. કારણ કે માના આશીર્વાદથી જ અમે આટલા સુધી અમે પહોંચતા હોય છે.
yes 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 yes
અને મારા વાઈફ છે જે બધું હેન્ડલ કરવાના છે.
યસ એમને તો એમને તો યુટ્યુબમાં અને સોશિયલ મીડિયામાં જોતા જોઈએ છે.
સ્વાગત છે તમારું.
હાર્દિક સ્વાગત છે આપનું મોરબી અપડેટમાં. સો
તમારું પણ સ્વાગત છે અમારી ઓફિસની અંદર.
સો યસ, આખું જે છે એ અત્યારે અ, અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ફ્રેન્ચાઇઝી અહીંયા શરૂઆત થઈ ગઈ છે અને હેન્ડલિંગ તમે કરવાના છો. સો કઈ રીતના અહીંયા હેન્ડલિંગ થતું હશે અને અ, મોરબી વાસીઓને કોઈ એક મેસેજ શું આપવા માંગશો?
આપણે અહીંયા રૂબરૂ આવશે, એને સમજાવવામાં આવશે. આપણે એના માટે સ્ટાફ રાખ્યો છે અને જે પણ કસ્ટમર આવે એ લોકોને આખું પેકેજ જ્યાં સુધી ના સમજાય ત્યાં સુધી એને સમજાવશું.
ઓકે. હમ હા હમ
આ એની કિંમત પેકેજની એ બધું સમજાવશું.
હા હમ
જો એ લોકોને ગમે તો એ લોકો કરી શકે છે, આવી શકે છે એ લોકો.
આવી શકે. યસ, ડેફિનેટલી. એ લોકોને જેટલા પણ સવાલ હોય બધા જ સવાલોનો જવાબ જે છે અહીંયા.
જાઓ, હા, બધા બધા જ સવાલોનો જવાબ અહીંયા આપવામાં આવશે. પછી એ લોકોને રહેવાનું, ખાવાનું, ફરવાનું બધી જ સુવિધા અજય મોદી તરફથી થઈ જશે.
હમ યસ, તમારે ખાલી નક્કી કરવાનું છે કે અમારે અહીંયા ફરવા જવું છે, બાકી બધું જે છે અહીંયા આવીને તમે આમને કહેશો એટલે બધું જ હેન્ડલિંગ જે છે તમને કરી દેવાના છે.
હા, બસ.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. વિડીયોને એન્ડ કરીએ પહેલા હું કમલેશભાઈને કહીશ કે કોઈ લાસ્ટ મેસેજ, કારણ કે આ વિડીયો તમારા અ, અવાજ વગર પૂરો ના થઈ શકે. સો મોરબી વાસીઓ જેટલા પણ અત્યારે જોઈ રહ્યા છે એમને શું કહેવા માંગશો?
મોરબી પહેલેથી છે ને ખાવાનું શોખીન છે.
Yes, of course.
આખો દિવસ ચોવીસ કલાક જમવાનું મળે એ આપણું મોરબી છે, અને ચોવીસ કલાક ધગમગતું હોય એ આપણું મોરબી છે.
હા, યસ યસ, હા,
ચોવીસ કલાક કારખાનાઓ ચાલુ હોય આપણા, અને આપણે ફરવામાં અવ્વલ છે. અને બધી જગ્યાએ ફરવાનું, ખાવાનું, મોરબીમાં કોઈ એવું બાકી નહીં હોય કે બહાર ફરવા ના ગયું હોય.
યસ, હા
અને વારંવાર ના જાય એવું બને નહીં. એક જ વખત એક જ વખત કોઈ પણ જગ્યાએ ના જાય, એ બબે ચાર બબે વખત, ત્રણ ત્રણ વખત મગજમાં આવી જાય એટલે પછી એ લોકો ચાલુ ને ચાલુ હોય છે.
હા, હમ હમ હા,
આઉટ ઓફ કન્ટ્રી હોય, થાઈલેન્ડ હોય, દુબઈ હોય કે કોઈ પણ કન્ટ્રીમાં, વિયેતનામ હોય, તમારે કોઈ પણ કન્ટ્રીમાં જવું છે, પછી ઓલ ઇન્ડિયામાં ફરવા જવું છે, બે ધડક તમે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો અને બે ધડક અહીં તમે ઇન્ક્વાયરી કરવા પણ આવજો. તમને ખરેખર બધા કરતાં પેકેજ પણ આપણા વ્યાજબી ભાવમાં મળશે અને ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે અને ફરવાની પણ મજા આવશે.
યસ, ઓકે,
ત્યાં મેન તો જમવાની તમારો પ્રોબ્લેમ જે છે ને, આપણે મેઇન પ્રોબ્લેમ એ રહેશે જ નહીં, કારણ કે અમે અમે જોડે છે, તમારી જોડે છે અને તમને ક્યાંય તકલીફ નહીં પડે હતી.
હમ હમ
તો આજનો વિડીયો પૂરો કરીશ ને મોરબી અપડેટને thank you so much કે ખરેખર પહેલી માહિતી પહોંચાડતું હોય તો મોરબી અપડેટ છે.
યસ,
એટલે અહીંયા પહેલું અમારું ઓપનિંગ અહીં થયું છે, તો તમારો વિડીયો અહીં ઘડી આવ્યા છે તો તમારો વિડીયો પહેલો જ છે. હજુ મારા સોશિયલ મીડિયામાં પણ નથી નાખ્યો, તમારો વિડીયો ફર્સ્ટ આવશે. અને મોરબીવાળા પહોંચી જજો, અમારા ઓફિસે આવજો, કોન્ટેક્ટ કરજો. ઘર બેઠા તમે પણ કદાચ ત્યાંથી બુકિંગ કરાવવું તો તો પણ કરાવી શકો છો.
હમ
પ્લેનની ટિકિટ બુકિંગ કરાવી છે તો પણ કરાવી શકો છો. બધી જ તમામ વ્યવસ્થા તમને અહીં થઈ જશે એક જ જગ્યા ઉપર, Ajay Modi tours and ટ્રાવેલ્સમાં.
હમ yes યસ, તો ફરવા જવા માટેની તમામ પેકેજની સુવિધાનું એકમાત્ર સ્થળ એટલે કે અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ફ્રેન્ચાઇઝી મોરબીમાં જે શરૂઆત થઈ ગઈ છે, તમે પણ અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. અને કમલેશભાઈ મોદીનો તો ચહેરો જાણીતો જ છે, એમના પર ભરોસો મૂકીને આપણે જે છે અહીંયા આવી જવાનું છે અને આપણી બધી જ ચિંતા મૂકીને ફરવા જવા માટેનું એક માત્ર સ્થળ એટલે કે અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, કે જે આપણને ગુજરાત સરકારની એલઆઈસી માન્ય એલટીસી પ્રવાસોની પણ સુવિધા એ મળવાની છે. તો ડેફિનેટલી તમે પણ અત્યારે વિઝિટ કરજો ઓફિસની, કારણ કે હવે ફરવાનો જે સમય અત્યારે જે છે આવી ગયો છે, ડિસેમ્બર છે એટલે ઘણા બધા લોકો ફરવા જશે. પ્લસ મેરેજ સિઝન અત્યારે ચાલી રહી છે એટલે હનીમૂન પેકેજીસની પણ તલાશ કરતા હશે કપલ જે છે, તો ડેફિનેટલી તમે લોકો અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. હું હતી તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાચ્છ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.
મારો લાસ્ટ ડાયલોગ કહી દઉં, બધા લોકો સાંભળવા માટે આતુર હોય છે.
યસ, થઈ જાય, થઈ જાય.
મળશું મેળે ખેડે મળશું ગામ ગી નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગતી. હરિઓમ તસ્ય, જય માતાજી. બધું કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા, તો જોવાનું ભૂલતા નહીં અને મોરબી અપડેટને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.